આજે રાહુલ ગાંધીની ન્યાયયાત્રાનો બીજો દિવસ છે, તો ગુજરાતમાં પાવાગઢ ખાતે મહાકાળી માતાના દર્શન કરશે. સવારે અગિયાર કલાકે પીપલોદ ખાતે યાત્રાનું સ્વાગત થશે, તો પંચમહાલના ગોધરામાં બપોરના ભોજન બાદ હાલોલ પહોંચશે. હાલોલ ખાતે પદયાત્રા, કોર્નર મીટિંગ અને સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું છે. તો પાવાગઢથી શિવરાજપુર પછી જાંબુઘોડા યાત્રા પહોંચશે.
કે વહેલી સવારથી જ કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. ભવ્યથી ભવ્ય સ્વાગત થાય તે માટેની તૈયારી કરવામાં આવી છે. રાહુલ ગાંધીજી જે મહિલાઓને લઈને, દેશવાસીઓને લઈને જે મુદ્દા ઉઠાવી રહ્યા છે તેનું આબેહૂબ ચિત્રણ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. મહિલા કોંગ્રેસ છે દાહોદની, એના દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારે તમામ લોકોને એકત્રિત કરીને સેવાદળ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેજ બનાવવામાં આવ્યું છે અને સ્ટેજની સાથે સાથે મહિલાઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે, સત્તાધારી જે પક્ષ છે તે ધ્યાન નથી આપતું અને મહિલાઓ ન્યાયની માંગણી કરી રહી છે. ગુજરાતમાં પણ અત્યાચાર થઈ રહ્યો છે, આ દર્શાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. હાલમાં દાહોદ નગરના આંગણે ગરબાની રમઝટ વચ્ચે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાહુલ ગાંધીને સ્વાગત કરવા માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો હતો. હાલમાં આબેહૂબ પ્રદર્શન યોજવામાં આવ્યું છે, જેમાં તમામ મુદ્દાઓને ન્યાય આપવાનો કઈ ને કઈ જગ્યા પર પ્રયત્ન કરવામાં આવ્યો છે, તેને ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. રાહુલ ગાંધીની જે યાત્રા છે, યાત્રાની સાથે પદયાત્રા કરનાર લોકો પણ અહીંયા હાજર છે અને તેમને સાથે રાખીને જ આ તમામ પ્રદર્શની યોજવામાં આવી છે. વહેલી સવારથી જ આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં રાહુલ ગાંધીને આવકારવા માટે અત્રે લોકો આવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે અહીંયા કોંગ્રેસના તમામ આગેવાનો અત્રે આવ્યા છે અને એમની સાથે જ વાતચીત કરીશું. મનીષ દોશી છે મારી સાથે, મનીષ દોશી સાથે વાત કરીશું. ઉત્સાહ, થનગનાટ, ગરબા, રાસલીલા અને જમાવટ, શું કહેશો?
ગુજરાતની સંસ્કૃતિ રાસ ગરબા વૈશ્વિક કક્ષાએ થયો છે, ત્યારે રાહુલજી જે રાષ્ટ્રીય નેતા છે, જનતા માટે કામ કરી રહ્યા છે, જનતાના પ્રશ્નોને લઈને ગયા, ત્યારે રાહુલજીને આવકારવા માટે વિશેષ કરીને આજે જ્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોય ત્યારે મહિલામાં એક અનેરો ઉત્સાહ છે. આ વાત એ છે, એવા સમય જ્યારે મહિલાઓ પર સૌથી વધુ અત્યાચાર થાય, આ એવા સમયે મહિલાઓમાં એકદમ ઉત્સાહને થનગનાટ કે રાહુલજી ન્યાયની વાત લઈને ગયા અને રાહુલજીની જે ન્યાય યાત્રા છે, ભારત જોડો ન્યાય યાત્રા, એમાં રાહુલજીએ જે ન્યાયની વાત કરી એમાં મહિલાને ન્યાય મળે એની વાત કરી છે. ત્યારે મહિલાઓને પણ એક વિશ્વાસ છે કે રાહુલજીના નેતૃત્વની અંદર દેશની મહિલાને ન્યાય મળશે અને દેશની મહિલાને ન્યાય મળે એના માટે રાહુલજીની ન્યાય યાત્રામાં બહેનોમાં અનેરો ઉત્સાહ છે.
મહિલાઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે, મહિલાઓ સામે જે દુશ્મનો તાકાતવર બન્યા છે, એનો આબેહૂબ ચિત્રણ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, સંદેશ આપવાનો પ્રયત્ન.
નિશ્ચિતપણે કોઈ પણ વસ્તુ એ પ્રતિકાત્મક એટલા માટે કહેવામાં આવી છે, એક તરફ મહિલા બેટી બચાવો બેટી પઢાઓની વાત થાય છે અને બીજી બાજુ બેટીઓ પર જે અત્યાચાર થાય છે, તેવા સંજોગોની અંદર બેટીઓને ન્યાય મળે અને ખાસ કરીને એને રાજકીય સંરક્ષણ જે આપી રહ્યા સત્તા સ્થાને બેઠેલા લોકો, એમાંથી એ વાત બહાર આવે અને એ લોકો રાષ્ટ્રીય સંરક્ષણ આપવાનું બંધ કરે અને બેટીઓને ન્યાય મળે. બેટી બચાવશો અને બેટીને પઢાવશો તો જ હિન્દુસ્તાન આગળ વધશે. એ વાત લઈને આજે મહિલા કોંગ્રેસ, મહિલાઓ ગુજરાતની અને રાહુલજીને તમામ સમાજના લોકો આવકારવા માટે થનગનાટ જોવા મળી રહ્યો છે.
ભોલેનાથના આશીર્વાદ, મહિલાઓની શુભકામના અને રાહુલજીનું સ્વાગત.
નિશ્ચિતપણે આ શિવ અને શક્તિનો તહેવાર આજે વિશ્વમાં સૌથી મોટા મહાશિવરાત્રી આપણો આપણો પાવન પર્વ છે અને ભગવાન ભોલાનાથ એ શિવ અને એની સાથે મા પાર્વતી એ શક્તિનું સ્વરૂપ છે. શિવ અને શક્તિના માધ્યમથી આજે ઉત્તમ દિવસ છે. એવા સમયે આપણે સૌ પ્રાર્થના કરી કે આપણી બેન, આપણી મા, આપણી દીકરી સૌ સલામત રહે અને મહિલા શક્તિથી માધ્યમથી ભારતની પ્રગતિ થાય.
ભારતની પ્રગતિ થાય, મહિલાઓ સુરક્ષિત રહે અને કાયદાનો અમલ કડક રીતના થાય એવી માંગ કરવામાં આવી રહી છે કોંગ્રેસજનો દ્વારા. દાહોદમાં એક અનેરા ઉત્સાહનો સંચાર થતો કોંગ્રેસમાં જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન હાર્દિક સાથે અલ્પેશ મારવાડી, પ્રકાશ શર્મા, gujarat news, દાહોદ.
અત્યારે વિવિધ કાર્યક્રમનું ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. તો પંચમહાલના ગોધરામાં બપોર બાદ ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવશે, ત્યારબાદ હાલોલ પહોંચશે. તો હાલોલ ખાતે પદયાત્રા કોર્નર મીટિંગ અને સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે બીજો દિવસ છે. તેવામાં અત્યારે દાહોદ ખાતે લોકો અત્યારે ઉત્સાહી જોવા મળી રહ્યા છે. કોંગ્રેસ કાર્યકરો અત્યારે ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. સાથે અત્યારે ત્યાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો હાલોલ ખાતે પદયાત્રા કોર્નર મીટિંગ અને સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું છે. પાવાગઢથી શિવરાજપુર અને પછી જાંબુઘોડા યાત્રા પહોંચશે. તો રાહુલ ગાંધીની યાત્રાનો ગુજરાતમાં આજે બીજો દિવસ છે. એક તરફ લોકસભા ચૂંટણીને માત્ર ગણતરીના જ દિવસો બાકી છે, તેવામાં તમામ પક્ષો દ્વારા અત્યારે પ્રચાર પ્રસાર તેજ કરી દેવામાં આવ્યા છે. તેવામાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત ખાતે પ્રવેશી ચૂકી છે. આજે રાહુલ ગાંધીની યાત્રાનો ગુજરાતમાં બીજો દિવસ છે. તેવામાં અત્યારે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, વિવિધ કાર્યક્રમનું દાહોદ ખાતે આયોજન કરવામાં આવી રહ્યું છે. મહિલા સમર્થકો અત્યારે ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. સાથે અત્યારે ત્યાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ કાર્યકરો ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. રાહુલ ગાંધીના સ્વાગત માટેની તૈયારી પણ પૂરજોશમાં અત્યારે જોવા મળી રહી છે. તો સવારે અગિયાર કલાકે પીપલોદ ખાતે યાત્રાનું સ્વાગત થશે. તો પંચમહાલના ગોધરામાં બપોરના ભોજન બાદ હાલોલ પહોંચશે. હાલોલ ખાતે પદયાત્રા કોર્નર મીટિંગ અને સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું છે. તો વિવિધ સૂત્રો તેમજ બેનરો સાથે અત્યારે ત્યાં કાર્ય બીજા દિવસ નિમિત્તે ગુજરાતમાં પાવાગઢ ખાતે તેઓ મહાકાળી માતાના દર્શન કરશે. વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો હાલોલ ખાતે પદયાત્રા, કોર્નર મીટિંગ અને સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું છે. તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ગુજરાતમાં બીજો દિવસ છે. પાવાગઢ ખાતે તેઓ મહાકાળી માતાના દર્શન કરશે. તો હાલ અત્યારે દાહોદ ખાતેના દ્રશ્યો જોઈ શકો છો. દાહોદ ખાતે અત્યારે રાહુલ ગાંધીને આવકારવા માટે કોંગ્રેસ કાર્યકરો દ્વારા પૂરજોશમાં તૈયારી કરવામાં આવી. હાલ આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીનો આજે ન્યાય યાત્રાનો ગુજરાતમાં બીજો દિવસ છે. દાહોદ ખાતે હાલ અત્યારે તે પહોંચી ચૂક્યા છે. તો સાથે લોકો તેમને આવકારવા માટે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને અત્યારે તેમને કોંગ્રેસના કાર્યકરો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું, તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો યાત્રાનો પ્રારંભ દાહોદથી થશે. આજે ન્યાય યાત્રા દાહોદ અને પંચમહાલ બે જિલ્લામાં ફરશે. દાહોદ અને હાલોલ શહેરમાં રાહુલ ગાંધી પદયાત્રા કરશે. તો આ દરમિયાન ઠેર ઠેર તેમનું સ્વાગત કરાશે. તો ગોધરા અને હાલોલમાં રાહુલ ગાંધી કોર્નર મીટિંગમાં લોકો સાથે સંવાદ કરશે. તો આજના દિવસે કંબોઈ ધામ અને પાવાગઢ મંદિરે રાહુલ ગાંધી શીશ ઝુકાવશે. તો બીજા દિવસની યાત્રાનું પંચમહાલના જાંબુઘોડા ખાતે સમાપન થશે. કંબોઈ ધામ ગુરુ ગોવિંદજીની જગ્યાએ શીશ ઝુકાવી બીજા દિવસની યાત્રાનો પ્રારંભ કરશે. તો ગુજરાતમાં ભારત જોડો યાત્રા બીજા દિવસે રાહુલ ગાંધી દાહોદ બસ સ્ટેશનથી સરદાર પટેલ સર્કલ સુધી પદયાત્રા કરશે. તો દાહોદથી સવારે ન્યાય યાત્રા લીમખેડા પહોંચશે, જ્યાં સ્થાનિક કાર્યકરો અને નેતાઓ યાત્રાનું સ્વાગત કરશે. તો આ દિવસે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે કાર્યક્રમ પણ યોજાઈ રહ્યો છે. તો ત્યારબાદ ન્યાય યાત્રા પીપલોદ ખાતે પહોંચશે, જ્યાં યાત્રાનું સ્વાગત કરવામાં આવશે. તો ત્યારબાદ પંચમહાલના ગોધરા ખાતે યાત્રા પહોંચશે. ગોધરા ખાતે યાત્રાનું સ્વાગત અને કોર્નર બેઠક યોજાશે. તો એક તરફ લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. તમામ પક્ષો અત્યારે એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. તમામ પક્ષો દ્વારા અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. પ્રચાર પ્રસાર તેજ કરી દેવામાં આવ્યા છે. તેવામાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાત ખાતે આજે બીજો દિવસ છે. યાત્રાનો પ્રારંભ દાહોદ ખાતેથી થશે. હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો કે દાહોદ ખાતેના દ્રશ્યો છે.
કોંગ્રેસના કાર્યકરો તેમજ નેતાઓ રાહુલ ગાંધીના સ્વાગત માટે અત્યારે ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. મહિલા સમર્થકો દ્વારા રાહુલ ગાંધીના સ્વાગત માટેની વિશેષ તૈયારી કરવામાં આવી રહી છે, તો સાથે ત્યાં કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આજે મહાશિવરાત્રી નિમિત્તે આજે હર હર